જય ગૌ માતા, જય શ્રી રામ. પવિત્ર શ્રાવણ માસમાં આજે તારીખ 11-8-2024ના રોજ વટાળ પ્રવૃત્તિ, વટાળ પ્રવૃત્તિ એટલે કે ખ્રિસ્તી ધર્મ દ્વારા આપણા ભલા ભોળા આદિવાસીઓને હિન્દુમાંથી ખ્રિસ્તી બનાવવાની કાર્ય જે કરે છે તેને વટાળ પ્રવૃત્તિ કહેવામાં આવે છે. આ વટાળ પ્રવૃત્તિ સૌથી વધુ અસરગ્રસ્ત એવા ડાંગ જિલ્લામાં એ અગ્નિવીર હિન્દુ સંગઠનના માર્ગદર્શન હેઠળ Karuna Sevak Gau Seva ચેરિટેબલ ટ્રસ્ટના ગૌસેવકોએ ટ્રસ્ટના પાયાના પથ્થર એવા દાતાશ્રી નીતીનભાઇ રાદડીયાના સહયોગથી 700 નવી કૂર્તી તથા બ્લુ કાઇટ એટલે કે જીગરભાઈ અક્બરી, નિકુંજભાઈ કાપડિયા અને યુગલભાઈ કાપડિયાના સહયોગથી 500 નવા શર્ટ તથા માનસીબેન સંજયભાઈ અજુડીયાના સહયોગથી 100 નવી સાડી અને ધરતી ગ્રુપના સહયોગથી 40 નવી સાડી, આ બધી જ વસ્તુઓ વટાળ પ્રવૃત્તિથી અસરગ્રસ્ત એવા ડાંગ જિલ્લામાં આવેલા ગૌહાણ, સુબીર તાલુકાના ગૌહાણ ગામમાં જે આપણા હિન્દુ ભાઈઓ અને બહેનો છે તે ભાઈઓ બહેનોમાં વિતરણ કર્યું. જય ગૌ માતા, જય ગોપાલ, હર હર મહાદેવ.
હિન્દુ હિન્દ બની રે બાબા, હિન્દુ હિન્દ બની રે હિન્દુ હિન્દુ બની રે હિન્દુ હિન્દુ બની રે બાબા, હિન્દુ હિન્દુ બની રે. આપલા ધર્મ હિન્દુ રા, આપલા ધર્મ હિન્દુ રા બાબા, આપલા ધર્મ હિન્દુ રા, આપલા ધર્મ હિન્દુ રા, આપલા ધર્મ હિન્દુ રા બાબા, આપલા ધર્મ હિન્દુ રા. નાગુ દેવાલા માનજારા, નાગુ દેવાલા માનજારા બાબા, નાગુ દેવાલા માનજારા, નાગુ દેવાલા માનજારા, નાગુ દેવાલા માનજારા બાબા, નાગુ દેવાલા માનજારા. હિન્દુ હિન્દ બની રે તારા, હિન્દુ હિન્દ બની રે તારા.